જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ વાલા ભક્તજનો. આજે આપણે વરસાદના અંતિમ ચરણના નક્ષત્ર વિશે વાત કરીશું. તો આજે ભાદરવા વદ નોમ ને ગુરુવાર, તારીખ 26/9/2024ના રોજ આજે રાત્રે 1:10 સૂર્યનારાયણ ભગવાન હસ્ત નક્ષત્ર કહેતા હાથીઓ જેને આપણે કહીએ છીએ એ હાથીઓ બેસશે. તેમનું વાહન છે મોર. જો હાથીભાઈ સોંઢ ફેરવશે તો વરસાદનો થોડો માહોલ બનવા પૂરી સંભાવનાઓ રહેલી છે. તેથી નવરાત્રિમાં ખેલૈયાઓની મજા બગાડી શકે છે. છતાં અંતિમ ઈચ્છા ઈશ્વરાયણ, કુદરતી ગતિને કોઈ પામી શકતું નથી. કીધું છે ને, ધાર્યું તો અલખ ધણીનું જ થાય. એટલે કહ્યું કે પામે નહીં કોઈ પાર, કલા તે અજબ રસી કીર્તા. ભગવાનની જે કળા છે, ભગવાનનું જે સૌંદર્ય છે, ભગવાનની અદ્ભુત જે લીલાઓ છે, એમને કોઈ પામી શક્યું નથી અને પામી શકશે પણ નહીં. દરેક ભક્તજનોને જય શ્રી કૃષ્ણ, જય મહાદેવ, જય ભોળાનાથ.